વડનગર સીવીલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીએ છઠ્ઠા માળેથી કૂદકો માર્યો, એક યુવકનું મોત. વડનગર સિવિલ હોસ્પિટલમાંથી યુવકે છ માળેથી પડતું મૂક્યું. યુવક સુલતાનપુર ગામનો ટીબીનો દર્દી હોવાની ચર્ચાઓ. ઠાકુર સંજયજી ગાંડાજી ઉર્ફે રાણાજી, ઉંમર વર્ષ આશરે ઓગણત્રીસનો હોવાની ચર્ચાઓ. ટીબી વિભાગમાં ત્રણ દિવસથી સારવાર લઈ રહ્યા હતા. છેલ્લા બે વર્ષથી દર્દી ટીબીની દવા ગળતો હોવાની ચર્ચાઓ. સિવિલ હોસ્પિટલમાં બેડ પરથી વોશરૂમ જવાનું કહીને કૂદી પડ્યા અને મરી ગયો હતો. સિવિલ હોસ્પિટલમાં લાશનો કબજો મેળવી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતકના સગાએ મીડિયા સમક્ષ વિગતો રજૂ કરી છે. જાવીદ મંસૂરી, વિસનગર.
હું
શું નામ છે આપનું અને શું ઘટના બની?
મેહુલ મહારાજ, ગૌસ્વામી છું હું. મારા હાડું થાય ભાઈ, બરોબર. હું તો આગળ હાજર હતો દવાખાનામાં, ચાર દિવસથી દાખલ કરેલા હતા. અને દાખલ કરી હું જમી અને બાઈને બેઠો હતો, બરોબર. અને બાઈને બેઠો તો આ ભાઈ પેશાબ કરવા ગયો અને પછી ત્યારે હું જોવા ગયો, મતલબ કે ભાઈ શું જોયું, જોવા ગયો એટલે ભાઈ કન બેડ ઉપર હતો નહીં, તમે ઘેરથી બેન હોગવા ગયો, હોગવા ગયો એટલે એ ભાઈ મળ્યો નહીં. પછી હું બાયના હોગવા ગયો, ઘેરથી મેં સંડાસમાં જઈને બારીમાં જોઈ એટલે એ ભાઈ ભોય પડેલો હતો ઉપરથી સઠ્ઠા મળે.
શું બીમારી હતી અને કેટલા દિવસથી દાખલ કરેલા?
બીમારી ટીબીની બીમારી હતી ને આજે ત્રીજો દિવસ દાખલ કરી.